આણંદ થી અંબાજી પગપાળા સંઘ માતાજીના રથ સાથે ગાંધીનગર સેક્ટર બારમાં આવી પહોંચ્યો છે, ત્યારે માઈ ભક્તોના મહાપ્રસાદનું આયોજન પ્રજ્ઞેશભાઈ પંડ્યા તરફથી કરવામાં આવ્યું છે. શ્રી બાબાભાઈ પગપાળા યાત્રા સંઘ સતત ત્રેવીસ વર્ષથી અંબાજી પગપાળા જાય છે તેવું અશોકભાઈ દરજી જણાવે છે.
CRIME PATROLING NEWS તેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવનવી માહિતી તમારી પાસે પહોંચી શકે. આજે ગાંધીનગર શહેર છે. ગાંધીનગર શહેરની અંદર અંબાજી જતા પદયાત્રીઓ છે, ત્યારે અત્યારે એક એવો સંઘ સેક્ટર બારની અંદર એનો ઉતારો છે, જે સંઘ આવે છે આણંદથી અંબાજી, સતત એનો અવિરત પ્રવાહ ચાલુ છે આ સંઘ. ત્યારે અત્યારે એમના ત્યાં એક ભોજનના દાતા પણ છે. આ સંઘની અંદર જે દાતા થાય છે એ રીતના એ ભોજન પ્રસાદી એ માઈ ભક્તોને આપવામાં આવે છે. ત્યારે આપણી સાથે જે ભોજનના પ્રસાદીના દાતા છે તે આપણી સાથે જોડાઈ ગયા છે. તમારું નામ શું છે?
મારું નામ છે પંડ્યા પ્રજ્ઞેશ.
આ તમે જે ભોજન પ્રસાદી અહીં કરવામાં આવી છે તમારા હસ્તકે, તો તમને કેવી લાગણી અનુભવાય છે? કઈ રીતના તમારી અહીં પ્રસાદીનો લાહવો આ માઈ ભક્તો લે છે અને કેવી રીતના લે છે? અને આ સંઘ કેટલા વર્ષથી અહીં અવિરતપણે અહીં ચાલુ રહે, ચાલુ છે જ જે અંબાજી પદયાત્રા સંઘ જવા માટે, અને એમાં કોઈ મુશ માઈ ભક્તોને કોઈ તકલીફ તો પડતી નથી ને? અને જો જો પડે તો કેવી તમે એમની સેવા કરો છો?
અમારો સંઘ પરમ પૂજ્ય વડીલ શ્રી અમારા નરેન્દ્રભાઈ ગોરધનભાઈ પટેલ ઉર્ફે બાબાભાઈ, એમણે આ સંઘની શરૂઆત કરી હતી. આ સંઘને અત્યારે ઓગણસાઠ વર્ષ પૂરા થાય છે અને ઓગણસાઠ વર્ષથી હું એમના સંઘમાં અવિરત એકેય વર્ષ પડતર રાખ્યા સિવાય અહીંયા આવું છું. આ પ્રજ્ઞેશભાઈના પપ્પા કિરીટભાઈ એ છેલ્લા દસ વર્ષથી કાયમ આ જ જગ્યાએ ભોજન આપે છે અને એ ભોજનનો પ્રસાદ સર્વે ગ્રહણ કરે છે. અત્યારે તો અમારી પાસે અઢીસો માણસ છે, પણ પહેલાં અમે બબ્બે હજાર માણસ લઈને આવતા હતા. પણ પરમ પૂજ્ય અમારા બાબાભાઈ માના ધામમાં ગયા ત્યાર પછી અમારા એમના દીકરા ત્રિલોકભાઈ આ સંઘનો વહીવટ કરે છે અને ત્રિલોકભાઈની તબિયત નાદુરસ્ત હોવાથી અત્યારે એ વહીવટ કરતા હોવાથી એ બેસી રહ્યા છે અને અમે ઓછા માણસો કરી દીધા છે. નહીં તો પહેલાં બબે હજાર અઢી અઢી હજાર પબ્લિક લઈને આવતા હતા. અને કોઈ પણને તકલીફ પડે તો અમારા સંઘમાં જે વ્હીકલ હોય, આજની જ વાત તમને કરું કે એક મા લગભગ એમની ઉંમર પંચોતેરથી સિત્યોતેર વર્ષની હશે, એમને એક હોન્ડાવાળાએ ટક્કર મારી અને બાને પાડી દીધા. અમે તાત્કાલિક અહીંયા ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં લઈ જઈ, અમારી પાસે ગાડી હતી, ગાડીમાં લઈ ગયા, બાને બધું એક પાટાપિંડી કરાવી, ઇન્જેક્શન મુકાઈ, દવા ગોળી લાવી અને અહીંયા આરામમાં બેસાડી દીધા છે. એટલે અમારા સંઘને કોઈ પણ તકલીફ પડે તો અમને અમારા હૃદયને દુઃખ થાય છે અને સર્વેની અમે કાળજીપૂર્વક લઈ જઈએ છીએ અને પાછા લાવીએ છીએ. જય માતાજી.
હું છેલ્લા છવ્વીસ વર્ષથી આ બાબાભાઈ પગપાળા સંઘમાં અંબાજી ચાલતો આવી રહ્યો છું અને આજ દિન સુધી મને આ સંઘમાં કોઈ પણ જાતની તકલીફ પડી નથી, એવી માતાજીની કૃપા છે મારા ઉપર.
આજે ભોજન પ્રસાદી તમારા હસ્તકે આજે માઈ ભક્તોને કરાવો છો તો કેવી લાગણી અનુભવાય છે?
માઈ ભક્તોને ભોજન પ્રસાદી કરાવતા, આપણા ઘરના સભ્યોને ભોજન પ્રસાદી કરાવતા એ ખૂબ ખૂબ સારી અનુભૂતિ થાય છે અને અમે માતાજીને એવી જ પ્રાર્થના કરીએ છીએ કે આવી સેવા અમને આવનારા ઘણા વર્ષો સુધી મળતી રહે અને અમે આવી જ રીતે દરેક માઈ ભક્તોને ભોજન પ્રસાદી કરાવતા રહીએ એવી અમારે મનની ઈચ્છા છે.
અમારી ચેનલમાં તમારા બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. અમારા સૌના જય અંબે તમારા અમારી ચેનલ તરફથી.
જય માતા, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.